1 મે 2024થી દેવગુરુ આવશે વૃષભ રાશિમાં. થશે આ વર્ષનું સૌથી મોટું પરિવર્તન. તો દેવગુરુ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આ વર્ષે બનનારી જ્યોતિષીય મહત્વપૂર્ણ ઘટનાઓમાંની એક ઘટના છે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન. તો દેવગુરુને બધા જ ગ્રહોમાં શુભ ગ્રહ તરીકે જોવામાં આવે છે અને વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં દેવગુરુનું ગોચરનું ખૂબ જ મહત્વ છે. તો જ્યારે દેવગુરુ બૃહસ્પતિ ગોચર કરે છે અને કુંડળીના જે સ્થાનો પર દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ પડે છે, તો તે સ્થાનોને અમૃત જેવી શુભ દ્રષ્ટિ દેવગુરુ પ્રદાન કરે છે, જેના કારણથી વ્યક્તિને શુભ ફળ મળે છે. ગુરુને શનિદેવ પછી સૌથી ધીમા ગ્રહ માનવામાં આવે છે અને આશરે તે પોતાની રાશિ પરિવર્તન કરવા માટે 13 મહિના જેટલો સમય લે છે. ગયા વર્ષે એટલે કે 22 એપ્રિલ 2023ના રોજ દેવગુરુએ પોતાની રાશિ મીન રાશિ છોડી અને મિત્રની રાશિ મંગળમાં પ્રવેશ કર્યો હતો. તો હવે આ વર્ષે દેવગુરુ 2024માં 1 મે 2024થી બપોરના 2 વાગે અને 29 મિનિટથી શુક્રની રાશિ વૃષભ રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. તો આવો હવે જાણીએ કે દેવગુરુ રાશિ પરિવર્તનનો તમારી રાશિ પર આગામી 13 માસ સુધી કેવો રહેશે પ્રભાવ. મીન રાશિ. દેવગુરુ મીન રાશિના સ્વામી છે, તેથી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ છે. તમારી રાશિના સ્વામી હોવાથી તે તમારા કર્મ સ્થાન એટલે કે દસમા ભાવનો પણ સ્વામી છે અને વર્તમાન ગોચર દરમિયાન તે તમારી રાશિથી ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. ત્રીજા ભાવમાં ગુરુની ઉપસ્થિતિ તમારામાં આળસ વધારી શકે છે. તમે આવતીકાલ માટે કાર્યોને મુલતવી રાખી શકો છો અને આનાથી તમે મહત્વપૂર્ણ તકો ગુમાવી શકો છો. તેથી તમારે સાવચેત રહેવું પડશે અને કોઈ પણ તક ગુમાવવાનું ટાળવાનો પ્રયાસ કરવો પડશે. મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવાથી સફળતા મળશે. મિત્રોનો સહયોગ તમારા કામમાં મદદરૂપ થશે. તેઓ તમને વ્યવસાયમાં મદદ કરશે. મિત્રોના સહયોગથી તમને તમારા વિવાહિત જીવનની સમસ્યાઓમાંથી ફાયદો થશે. નાની યાત્રાઓ થશે. તમને ભાઈ બહેનો તરફથી પણ સહયોગ મળશે. તમે તમારી કેટલીક રુચિઓને મહત્વ આપશો અને તમારું ધ્યાન તેને સુધારવા પર રહેશે. પાડોશીઓ સાથે તમારા સંબંધો સુધરશે અને તમે સંબંધીઓ સાથે મુલાકાત કરી શકશો. દેવગુરુનું ગોચર સૂચવે છે કે સાતમા ભાવ ઉપર ગુરુની દ્રષ્ટિના કારણે વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઓછી થશે. જો તમે કોઈ ધંધો કરો છો તો તે વ્યવસાયમાં પણ પ્રગતિની તકો રહેશે. તમારો વ્યવસાય નવા વિચારો સાથે પ્રગતિના માર્ગ ઉપર આગળ વધશે અને કેટલાક મહત્વપૂર્ણ લોકોની મદદથી તમારા વ્યવસાયમાં સારી વૃદ્ધિ જોવા મળશે. નવમા ભાવ ઉપર ગુરુની સાતમી દ્રષ્ટિ હોવાથી તમને દાન, ધર્મ, પુણ્ય અને સત્કાર્યો કરવા ગમશે. મંદિર કે તીર્થ સ્થળે તમે આ કાર્ય કરી શકો છો. ભગવાનના દર્શન કર્યા પછી તમને શાંતિનો અનુભવ થશે. તમે પરિવાર સાથે તીર્થયાત્રા પર પણ જઈ શકો છો.
તમારી પાસે ટૂંકા અંતરની મુસાફરી પણ થઈ શકે છે. 11મા ભાવમાં દેવગુરુની દૃષ્ટિના કારણે તમને આર્થિક રીતે તમારા પ્રયત્નોથી સારા લાભ મળી શકે છે. ધન મેળવવા માટે પ્રયત્નો કરવા પડશે. હાથ હલાવીને જ કામ થશે. નિષ્ક્રિય બેસી રહેવાથી પરિસ્થિતિઓમાં જડતા થઈ શકે છે. જો તમે આળસ છોડી અને કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમને સફળતા મળશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ તરફથી તમને સંપૂર્ણ સહયોગ પણ મળશે. તો મિત્રો, 1 મેથી દેવગુરુ બૃહસ્પતિનો તમારી રાશિ પર કંઈક આવો રહેશે પ્રભાવ. હજુ સુધી આપે અમારી ચેનલને, Aagam vani ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.